આ ramkatha જે છે એનું આ રસોડું ઘર છે આખું, અને અહીંયા ઘણા લોકો પોતાના નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. તો આજે એક અનોખું જ વ્યક્તિ જે મારી સાથે અત્યારે વાત કરવા માટે ઉપસ્થિત છે, એમનું નામ બાબુભાઈ છે, જે નિસ્વાર્થ ભાવે અહીં ચોવીસ કલાકમાંથી ઓલમોસ્ટ કહીએ ને કે હાફ ઓફ the time એ અહીંયા સેવા આપે છે. તો આજે આપણે થોડી વાતચીત કરીએ. શું કહેશો, તમારું નામ શું છે?
બાબુભાઈ.
બાબુભાઈ, તમે ક્યાંથી આવો છો?
મવાથી.
અને અહીંયા આજે આઠમો દિવસ, નવમો દિવસ છે, તો તમે રોજે અહીંયા સેવા કરવા આવો છો?
હા હા હા, રોજ રોજ સેવા કરું.
અને શું સેવા કરો છો?
ડીશ સાફ કરું છું.
કેટલી કલાક અહીંયા સેવા આપો છો?
આઠ થી છ.
આઠ થી છ.
છ.
તમને કેવું લાગે છે સેવા?
બહુ બહુ સરસ લાગે છે, બહુ સરસ લાગે છે.
તમે અહીંયા આવા કાર્ય પહેલેથી કરો છો કે પહેલી વાર આ ramkatha આવ્યા?
ના, પહેલે પહેલેથી કરું, પંદર વર્ષથી કરું.
પંદર વર્ષથી સેવા કરો છો.
પંદર વર્ષથી સેવા કરું, પંદર વર્ષથી. આખા Gujarat માં કથા જ્યાં હોય ત્યાં જાઓ.
જ્યાં મોરારી બાપુની કથા હોય ત્યાં તમે સેવા કરો છો.
હા, કથા હોય, હા હા, સેવા કરવા જાઓ Gujarat માં.
શું વાત છે!
હા,
તો તમે moraribapu વિશે શું કહેશો, બે પાંચ લાઈન?
moraribapu કથા જ્યાં હોય, મને અંદર ભાવ છે કે બાપુની કથા, બાપુ કથા વાંચતા હોય તો આપણે તો સેવા કરવા જઈએ. મને એવું ભાવ છે બાપુની કથામાં.
તમારી આ સેવા જોઈને ખૂબ લોકોને આનંદ આવે છે. આ જોઈને તમે જે સેવા કાર્ય કરો છો એ જોઈને ઘણો આનંદ થાય છે.
હા હા હા,
તમે યુવાનોને શું કહેશો, આવી સેવા કરતી રહેવી જોઈએ, આપણે આવા કર્મ કરવા જોઈએ, શું કહેશો?
યુવાનો ભાઈઓ, આવી સેવા કરતા રહેજો, આવો આવો ભાવ કરતા રહેજો. જય સિયારામ.